મંગલ કરે ને દે અભયદાન. એવા ભગત હૃદય કમલે રે. અરે માં સોનલ સોનલ સોનલ, માં સોનલ તને કરું પ્રણામ.
ભાન બેભાનમાં માત તુજને રટ્યા, વિસારી બાપનું નામ દીધું. ચારણો જન્મથી પક્ષપાતી બની, શરણ જનની તણું એક લીધું. પેલરાવી ઘણા લાડ મોટા કર્યા, પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. ઘોડલે ખેલવ્યા બાળને માવડી, હજી આજ તર છોડમાં જોગ માયા.
રાસ રમતી હતી અમતણી જીભ પર જણ પદ નપુર જણકાર થાતા, સચર ને અચર સૌ મુગ્ધ બનતા હતા. તાલ દઈ સંગમાં ગીત ગાતા. નર નરાધીશ જગદીશ રીઝ્યા હતા, અમતણા એ જ ઝરણા સુકાયા. ખોડલે ખેલવ્યા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા.
દેશભક્તિ તણા રણ મરણ મોક્ષ ના પાઠ ક્ષત્રિને અગરા પઢાવ્યા. રંક રક્ષણ તણા દુષ્ટ ભક્ષણ તણા આકરા પ્રાણ તેગે ચડાવ્યા. લગ્ન વર માળ કાઢી લડાવ્યા હતા, આજ નિર્વીયના ગુણ ગાયા. ખોડલે ખેલવ્યા બાળને માવડી, હેજી આજ તર છોડમાં જોગ માયા.
એ આત્મ આરાધન તણા પ્રથમ ભુવ ભારતે ચારણે કંઠથી સૂર છેડ્યા. લાખના લોહીની ધાર અટકાવવા હજી ચારણે આપના લોહી રેડ્યા. સત્ય આગ્રહ તણા ઉપાસક આદિથી સ્વતંત્ર જીવનના ગુણ ગાતા. ખોડલે ખેલવ્યા બાળને માવડી, હજી આજ તર છોડમાં જોગ માયા.
સતતણા સ્વાગરણ ભોમ રંગ મહેલમાં પહેરીને અસત્ય ના દાંત ઝેર્યા. અંબિકા તુજ તણા એ જ પુત્રો અમે અસત્યના સામરા પાઠ પહેર્યા. અંત કપટ અને નપટ છોરું બને, માત છોડે નહીં તોય માયા. ઘોડલે ખેલવા બાળને માવડી, હજી આજ તર છોડમાં જોગ માયા.
જગત સેવા તણા કાવ્ય લલકારીએ, ઝૂંપડે ઝૂંપડે ગીત ગાયે. ભીખ સાહિત્યની માંગ સે ક્ષત્રિયો, દેવ એવા ફરી વાર થાય. કાગ ખેડૂતની ખેડી ધરણી પરે, હેજી મેર વરસાદની લાવ માયા. ઘોડલે ખેલવ્યા બાળને માવડી,
આજ તર છોડમાં જોગ માયા. ઘોડલે ખેલવા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા. ઘોડલે ખેલવા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા.
મહારાજની જય હો. મહારાજ, અત્યારે આપણા રાજ્યની અંદર સત્ય ઉચ્ચારનાર કોઈ જ નથી. મહારાજ, અમને સત્યના માર્ગે દોરી જવા સહાય કરો. મહારાજ, અઢારે વર્ણો ભ્રષ્ટાચારની અંદર ફસાઈ ગયા છે. મહારાજ, અમને સાચો ન્યાય આપો.
શાંત પ્રજાજનો, શાંત. તમારી વ્યથા હું સમજી શકું છું, પણ આનો ઉપાય તમે જ બતાવો. પ્રજાની ખુશી માટે હું મારું શિર દેવા પણ તૈયાર છું.
હા મહારાજ, આપ તો પ્રજાજનોની ખુશી માટે હંમેશા તત્પર રહ્યા છો, પણ મહારાજ, અમે વડીલોના મુખે એવું સાંભળ્યું છે કે દેવલોકમાં સિદ્ધ ચારણો રહે છે અને તે જ આનું નિવારણ લાવી શકે.
તો પ્રજાજનો, તમે જ બતાવો કે આપણે કઈ રીતે દેવલોકના સિદ્ધ ચારણોને પામી શકીશું.
મહારાજ, દેવલોકના સિદ્ધ ચારણોને પામવા હિમાલય માથે મહાદેવ શિવ શંકરની આરાધના કરવી પડે.
ભલે પ્રજાજનો, હું હમણાં જ તપસ્યા માટે પ્રસ્થાન કરું છું.
પૃથુરાજ, ઓ પૃથુરાજ, આંખો ખોલો. પૃથુરાજ, તમારી તપસ્યા ઉપર હું પ્રસન્ન થયો છું. માગો માગો, તમે શું ચાહો છો?
હે મહારાજ, હે દેવાદિદેવ મહાદેવ, હે ભોલેનાથ, હે શિવ શંકર, અમને ન્યાય આપો. અમો પૃથ્વી માથે અધોગતિ પામી ગયા છીએ. અમને સત્ય કહેવા વાળો કોઈ જ નથી. જો પૃથ્વી પર આવું ચાલશે તો સત્યનો નાશ થશે અને અધર્મનો ફૂંફાડો વધી જશે. માટે સાચી રાહ દોરવા દેવલોકના સિદ્ધ ચારણોની માંગણી માટે આપને પ્રસન્ન કર્યા છે. તો હે દેવા, હે દેવાધિદેવ મહાદેવ, દેવોના દેવ છો તો અમારા કષ્ટને દૂર કરો અને સિદ્ધ ચારણોને પૃથ્વી પર મોકલો.
હે પૃથુરાજ, તમારી જાતના હું સમજી શકું છું, પણ પૃથુરાજ, હું દિલગીર છું. ચારણો તો દેવી પુત્ર કહેવાય. તેમને મેળવવા માટે તમારે દેવી પાર્વતીની યાચના કરવી પડશે. માટે તમે દેવી યાચના કરો.
જેવી પ્રભુની ઈચ્છા. જય શિવ શંકર.
પુત્ર પૃથ્વીરાજ, ઓ પૃથ્વીરાજ, આંખો ખોલો. પુત્ર, તમારા પર હું પ્રસન્ન થઈ છું. માંગો માંગો, જે માંગશો તે આપવા તૈયાર છું.
હે માં, હે જગત જનની જગદંબા, હે જોગમૈયા, હે માં, અમને ન્યાય આપો. પૃથ્વી માથે અધોગતિએ વળેલાઓને સાચી રાહ આપો. જો પૃથ્વી પર આવું ચાલશે તો સત્યનો નાશ થશે અને અધર્મનો ફૂંફાડો વધી જશે. માટે સાચી રાહ દોરવા દેવલોકના સિદ્ધ ચારણોની માંગણી માટે આપને પ્રસન્ન કર્યા છે. તો હે દેવી કષ્ટહરણી માં, અમને સહાય કરો અને સિદ્ધ ચારણોને પૃથ્વી પર મોકલવા કૃપા કરો માં.
અસ્તુ પૃથ્વીરાજ, હું હમણાં જ ચારણોને આજ્ઞા કરું છું. હે ચારણો, પૃથ્વી પર સત્ય ઉચ્ચારનાર કોઈ રહ્યો જ નથી અને અધર્મનો વેગ વધતો જ જાય છે. આથી આવું જ જો રહેશે તો પૃથ્વી સત્યહીન બની જશે. માટે સાચી રાહ દોરવા તમને તેડવા માટે પૃથ્વીલોકથી પૃથ્વીરાજ આવ્યા છે. આથી પૃથ્વીલોક જવાની મારી આજ્ઞા છે.
હે દેવી, તમારી આજ્ઞા અમને શિરોમાન્ય છે, પરંતુ પૃથ્વી પર જઈ સમય જતા અમે ભ્રષ્ટ થઈ જશું, અમારું ચારણપણું અસ્ત થઈ જશે, અમે ચારણ નહીં રહીએ. માટે કૃપા કરીને અમને વરદાન આપો કે જ્યારે જ્યારે અમે અમે અમારું માર્ગ ભૂલીએ, જ્યારે જ્યારે અમે અમારું ચારણત્વ ભૂલીએ, ત્યારે તમે ચારણ કુળની લાજ રાખવા ચારણ કુળમાં દેવી સ્વરૂપ અવતાર ધારણ કરવું પડશે, એવી અમારી પ્રાર્થના સ્વીકારવા વિનંતી.
તથાસ્તુ મારા બાલુડાઓ, જ્યારે જ્યારે તમારામાંથી કોઈ પણ સંત ચારણ અંતરનાદથી મને પુકારશે ત્યારે ત્યારે અવશ્ય હું પૃથ્વી પર ચારણ કુળમાં અવતાર ધારણ કરવાનું તમને વરદાન આપું છું. તેથી હે ચારણો, હવે તમે પૃથ્વીલોક જવાની તૈયારી કરો. લોકેસ્મિન વિદ્યા નિષ્ઠા પુરા પ્રોક્તા મયાનદ જ્ઞાન યોગેન સાંખ્યના કર્મ યોગેન યોગિનામ. હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલા કહેવાઈ ચૂકી છે, જેમાંથી સાંખ્ય યોગની નિષ્ઠા એ જ્ઞાન યોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા એ કર્મયોગ દ્વારા થાય છે. ખરેખર કોઈ પણ મનુષ્ય ક્ષણ માત્ર પણ કર્મયોગ વગર રહી શકતો નથી, કારણ કે આખા મનુષ્ય સમુદાયને પ્રકૃતિની ગુણો વડે પરાવર્ત થઈને પણ કર્મ તો કરવો જ પડે છે. જે મૂઢ મનુષ્ય બધી જ ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપરા ઉપરીથી મથી રોકીને મનમાં ઇન્દ્રિયોનું ચિંતન કરે છે તે ખરેખર દંભી છે. પરંતુ હે બાળક, જે મનુષ્ય મન વડે ઇન્દ્રિયોને વશમાં કરીને અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે જ ખરેખર શ્રેષ્ઠ યોગી છે. માટે હે બાળક, તું શાસ્ત્ર વિહિત સ્વધર્મ રૂપી કર્તવ્ય કર્મ કર. કર્મ ન કરવા કરતા કર્મ કરવું એ શ્રેષ્ઠ ગણાય છે. તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ સિદ્ધ નહીં થાય. યજ્ઞ નિમિત્તે આવેલા બધા જ કર્મો સિવાયના બીજા કર્મો સાથે જોડાઈને જ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. આથી તું યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર્મ કર. યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વે પાપોથી છૂટી જાય છે, પરંતુ જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે અન્ન રાંધે છે એ તો પાપને જ ખાય છે. સગળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે. અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે. વરસાદ એ યજ્ઞથી થાય છે અને યજ્ઞવિહિત એ કર્મોથી થનારું છે. આથી તું આસક્તિ વિનાનો થઈને કર્તવ્ય કર્મને સમ્યક રીતે કરતો રહે. હે બાળક, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિ ચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગમાં રમનારો દુષ્ટ મનુષ્ય એ તો ફોગટ જ જીવે છે. આથી હે બાળક, તું આસક્તિ વિનાનો થઈને કર્તવ્ય કર્મને સમ્યક રીતે કરતો રહે, કારણ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરનાર એ પરમાત્માને પામે છે. આથી તારા માટે કર્મ કરવું એ ઉચિત છે.
ભવાની માત કી, ભવાની માત કી.